નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક એવો દેશી પાવરફુલ ઉપાય લઈને આવ્યો છું, જે દેશી ઉપાય છે ને તમને આખું વરસ સુધી તમને રોગમુક્ત રાખશે, એટલું યાદ રાખજો. ખાસ કરીને તમે જે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો છો, આ જાયફળ. આજે હું તમને એક જાયફળનું સેવન કરવાના ગજબના ફાયદા વિશે વાત કરવાનો છું. કહેવાનો મતલબ એમ છે કે અનેક રોગોની દવા છે, એટલું યાદ રાખજો આ જાયફળ. અને જો શરીરને તમે રોગમુક્ત રાખવા માગતા હોય ને તો આજથી જ જાયફળનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દો, એટલું યાદ રાખજો. કારણ કે જાયફળ છે ને રમણ ભમણ કરે છે અને બૂમ પડાવે છે, એટલું યાદ રાખજો. કૂકવાના રાડો કરાવે છે. મસાલા તરીકે યુઝ થાય છે જાયફળ, એટલું યાદ રાખજો. અને ઓની પ્રકૃતિ છે ગરમ છે. ખાસ કરીને ગરમીની ઋતુના અંદર તમારે જાયફળનું સેવન કરવાનું નથી, એટલે કે ભાદરવા મહિનામાં સેવન કરવાનું નથી, હાલ ચાલુ છે. શિયાળાની અંદર ઓનું સેવન કરવાનું છે, કારણ કે આ ગરમ પ્રકૃતિ છે, એટલું યાદ રાખજો. જ્યારે આયુર્વેદ પ્રમાણે વાત કરું ત્યારે જાયફળના ફાયદા વિશે, તો આ છે ને ખાસ કરીને સ્વાદમાં કડવું છે, એટલું યાદ રાખજો. થોડું ઘણું તીખું હશે, ગરમ હશે, તીક્ષ્ણ હશે અને પચાવવામાં થોડું ઘણું છે ને ભારે છે અને ફોરું હશે, એટલે કે હલકું હશે, થોડું ઘણું ભૂખ લગાડનાર છે, એટલું યાદ રાખજો. ખાવા તો બહુ ભાવે છે. કફ અને વાયુનાશક છે, જ્વરને મટાડનાર છે, એટલું યાદ રાખજો. અને મળને રોકે છે તથા રમણ ભમણ કરવા માટે થઈને રામબાણ છે, એટલું યાદ રાખજો. ખાસ કરીને આ શરદી, ખોશી, કફ, ઉધરસને પણ મટાડશે, એટલું યાદ રાખજો. અને જે તમને ઉલટી વળતી હોય, તમને દમની તકલીફ રહેતી હોય, ફોરો હોય તો તાવ રહેતો હોય, અનિંદાની સમીક્ષા રહેતી હોય, હૃદય રોગો રહેતો હોય, મોઢાની લગતી બીમારીઓ રહેતી હોય, તમામ પ્રકારની બીમારીના મટાડશે, એટલું યાદ રાખજો. ખાસ કરીને જાયફળનો ઉપયોગ શામાં થાય છે ખબર છે? શાકમાં નાખવા માટે વધારે, કારણ કે શાક એનાથી સ્વાદિષ્ટ બને છે, એટલું યાદ રાખજો. એટલે મસ્ત બને છે, એટલું યાદ રાખજો. ખાસ કરીને જો તમને મચ્છાની લગતી બીમારી રહેતી હોય, મચ્છા હળહળ કરતા હોય, કળ કરતા ના હોય અને તમને મચ્છા દુખાતા હોય અને તમે મચ્છાથી પીડાતા હોય તો તમારે શું કરવાનું છે ખબર છે? એક જાયફળ લઈ આવવાનું છે, એનો પાવડર કરી નાખવાનો છે, બરાબરનો પાવડર કરી નાખો છો. એ પાવડર છે 250 દૂધ લેવાનું છે, એ દૂધના અંદર એ પાવડર નાખીને દૂધ ગરમ કરીને તમારે એ દૂધ પીવાનું છે. એ વહેલી સવારે ઉઠીને અને રાતે ઊંઘવાના ટાઈમે એ દૂધ પીવાનું છે. અને એના અંદર તમારે સ્વાદ માટે થઈને એ એક ચમચી કહો તો 2 ચમચી તમારે મધ નાખવાનું છે, એટલું યાદ રાખજો. કહેવાનો મતલબ કે 250 દૂધ ગરમ કરવાનું છે, એક જાયફળ તમારે લઈને એના ખલના અંદર વાટીનો પાવડર કરીને દૂધના અંદર નાખવાનું છે અને 2 ચમચી જેટલું મધ તમારે નાખવાનું છે દૂધના અંદર. બરાબર ચમચી કરીને હલાવીને ઉકાળીને દૂધ તમારે પી લેવાનું છે. નિયમિત એ દૂધ પીશે તો તમને મચ્છાની લગતી બીમારી પણ મટી જશે. પ્લસ તમને જો અનિંદાની સમીક્ષા રહેતી હોય, રાતે ઊંઘ ના આવતી હોય, ઉજાગરા કરવા પડતા હોય અને મેઠા મેઠા સપના જોવા પડતા હોય અને માથા પર તમારે ભાર રહેતો હોય, આખો દાડો ખુશ ના જતો હોય, તમારા મન તન અને આત્માને શાંતિ ના હોય, તમે ડિપ્રેશનમાં રહેતા હોય, માનસિક બીમારીમાં રહેતા હોય અને મસ્ત મજાની કડકડતી ઊંઘ લાવવી હોય અને તમારા મગજને એકદમ રિલેક્સ કરવું હોય, શાંત કરવું હોય તો એના માટે થઈને આ જાયફળ ખૂબ ગુણકારી છે, એટલું યાદ રાખજો. તમને એક તો દેખાતું હશે થોડું ખાધેલું છે, હું ખાઈ ગયો એટલું યાદ રાખજો. અત્યારે વહેલા ખાધું, કારણ કે હું લાવું છું બડુકા પહેલાં બોલાવી નાખું છું. એક બીજી એક વાત કરી લઉં કે જો તમારે મસ્ત મજાની ઊંઘ લાવવી હોય તો ઠંડા પાણી નાહવાનું ચાલુ રાખવાનું એટલું યાદ રાખજો. વહેલી સવારે ઉઠીને ઠંડા પાણીથી નાહવાનું એટલું યાદ રાખજો. અને એ શરૂઆત માથા પર પાણી રેડીને કરવાની, પહેલાં હાથ પગ ધોવાના નહીં એટલું યાદ રાખજો. કારણ કે તમે જો હાથ પગ ધોશો ને તો એની ગરમી માથાથી નીકળશે અને તમે જો ડાયરેક્ટ માથા પર પાણી રેડશો તો એની ગરમી છે, એટલે કે જે શરીરની ગરમી છે ને પગો દાડા નીકળશે એટલું યાદ રાખજો. ખાસ યાદ રાખજો કે તમે જો હાથ પગ ધોશો ને શરૂઆતના અંદર નવા બેઠા ઠંડા પાણીથી, તો એની ગરમી માથા પરથી નીકળશે અને માથા પર પાણી રેડશે એની ગરમી છે ને શરીરની એ પગોના અંદરથી નીકળશે. કહેવાનો મતલબ એમ છે કે તમારા મસ્ત મજાની કુંભકર્ણ જે ઊંઘ લાવી તો ઠંડા પાણીથી નાહવું જરૂરી છે. ખાસ કરીને કેસરવાળું દૂધ પણ પીવું જરૂરી છે. કેસર આમ બજારની અંદર બહુ કિંમતી મળે છે, પણ કેસરવાળું દૂધ પીશો ને તો ઊંઘ મસ્ત મજાની આવશે, કુંભકર્ણ જેવી આવશે. ઓનાથી ઊંઘ તો આવશે પણ ફરી ફરી આવશે, પણ કેસરવાળું દૂધ પીશો ને તો ભારે ઊંઘ આવશે. અને તમે જો આ જાયફળવાળું દૂધ બનાવીને પીશો ને નિયમિત, તો આંખોની રોનક શક્તિ વધશે, ચહેરાની સુંદરતા પણ વધશે એટલું યાદ રાખજો. હવે એક બીજી વાત કરી લઉં કે તમને જો માથાની અંદર દુખાવો રહેતો હોય ને તો તમારે એક જાયફળ ઘસીને ઓનો ખલના અંદર બરાબર ઘસીને જે એનો લેપ છે એ માથા પર લગાવવાનો છે એટલું યાદ રાખજો. ઓનો લેપ લગાવશે તો તમને માથાનો દુખાવો પણ મટી જશે. ખાસ કરીને જો તમને મોઢું આળું ઝેર થયેલું હોય, મોઢાની અંદર ચોદા પડ્યા હોય, મોઢાની અંદર ગંધ આવતી, વાસ આવતી હોય તો તમે એક જાયફળને ખલના એક જાયફળને તમે થોડા ઝીણા ઝીણા ટુકડા કરીને એને તમે ચબાઈ ચબાઈ કરશો ને અડધો કલાક તો એક કલાક સુધી તો તમને મોઢાની જે દુર્ગંધ આવતી, વાસ આવતી છે પણ મટી જશે એટલું યાદ રાખજો. માની લો કે તમને દાંતના અંદર દુખાવો રહેતો હોય અને દુખાવો મટાડવો હોય તો તમારે જાયફળનું તેલ લાવી દેવાનું છે. એ તેલ છે રૂના અંદર બોળીને જે જગ્યાએ દાઢ દુખાતી હોય, દાંત દુખાતી એ જગ્યાએ ભરશો ને તો તમને દાંતનો દુખાવો પણ મટી જશે એટલું યાદ રાખજો. જો તમે નિયમિત રાતે ઊંઘવાના ટાઈમે આ એક જાયફળને ખલના અંદર ઘસીને એનો લેપ તમે જો માથા પર કરશો અથવા તો ચહેરા પર કરશો ને તો માથાના દુખાવો પણ મટી જશે અને ચહેરા પર કરશો ને તો ચહેરાની ખૂબસૂરતી વધશે, સુંદરતા વધશે, પ્લસ ઓખોની રોનક શક્તિ વધશે અને તેજ શક્તિ વધશે. અને ઘાટ આવે તો એ લેપ છે, જો તમને કઈ જગ્યાએ વાજ્યું હોય, કઈ જગ્યાએ ઘા રહેતો, કઈ જગ્યાએ સોજો રહેતો, ગઠિયા બઠિયા રહેતો, એ જગ્યાએ લગાવશો તો એ બધું મટી જશે. પ્લસ ઓનું જે તેલ આવે છે અને એ તેલ જાયફળનું પ્લસ હરસાનું તેલ બંનેને મિશ્રણ કરીને, એટલે કે 50-50 ગ્રામ લઈને 50 લઈને ગરમ કરીને એક સારી શીશીના અંદર એ તેલ ભરીને એ તેલની નિયમિત માલિશ કરવાથી ગઠિયા પણ મટે છે, શરીરના તમામ દુખાવા પણ મટી છે. પ્લસ શરીર પર રોનક શક્તિ આવે છે, પ્લસ શરીરની જે ત્વચા આવે છે ને મુલાયમ બને છે. જો તમને ઉલટી વળે એવું લાગતું હોય તો તમારે શું કરવાનું છે, 500 તુલસી માતાના પત્તા લઈ લેવાના છે અને જાયફળનો થોડો ઘણો પાવડર લઈ રહ્યો, એનું મિશ્રણ કરીને તમારે છે ને ચબાઈ લેવાનું છે. એનાથી તમને ઉલટી વળતી બંધ થઈ જશે એટલું યાદ રાખજો. જો તમને શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમસ્યા રહેતી હોય અને એ તમારે મટાડવું હોય તો તમારે છે ને જાયફળવાળું દૂધ પીવાનું છે એટલું યાદ રાખજો. અને મેં તમને પહેલાં કીધું ને એ રીતે તમારે પ્રયોગ કરીને તમારે પીવાનું છે. નિયમિત તમે પીશો ને તો તમને જે તકલીફ રહેતી છે એ પણ મટી જશે એટલું યાદ રાખજો. પ્લસ ઓનાથી છે ને તમે આ દૂધ પીશો ને તો તમારું પાચનતંત્ર પણ મજબૂત થશે એટલું યાદ રાખજો. અને તમે જે ખાશો ને તમારા શરીરને મળશે.
નિયમિત જો તમે જાયફળવાળું દૂધ પીશો ને તો યાદશક્તિ વધશે અને મેમરી એકદમ તેજ થશે એટલું યાદ રાખજો. અને તમને જે ફોરો હતો, ગેસ બેસ રહેતો છે ને, એ પણ મટી જશે. તમારા જો કામ ઉત્તેજના શક્તિ વધારવી હોય અને શુક્ર ધાતુ વધારવી હોય ને, તો આ જાયફળ છે ને ખૂબ ઉપયોગી છે એટલું યાદ રાખજો. જાયફળ ખાલી એક ખલના અંદર વાટીને એનો ભૂકો કરીને 250 દૂધના અંદર નાખીને 2 ચમચી મધ નાખીને ઉકાળીને તમે પીશો ને તો આવા શિયાળાની અંદર રમણ ભમણ કરશો ને બૂમ પડાવશો એટલું યાદ રાખજો. પાછા નહીં પડો એટલું યાદ રાખજો. ધૂનીવાળું કરશો, આમ ધૂનીએ આમ કાલની મેચમાં રમણ ભમણ કરી નાખશો ને તમે પણ રમણ ભમણ કરી નાખશો એટલું યાદ રાખજો. આયેલી બાજી છે ને તમે જવા નહીં દો એટલું યાદ રાખજો. આમ આમ કૂકવાન રાડું પડાવશો. અને ખાસ કરીને જાયફળનો જો તમે ઉપયોગ શરીરના તમામ દુખાવા થતા હોય અને એનું તેલ હોય ને તેલની માલિશ કરશો, આ હા, તો એ દુખાવા પણ મટી જશે એટલું યાદ રાખજો. પ્લસ જો તમે નિયમિત આ જાયફળવાળું દૂધ બનાવીને પીશો તો થોડું ઘણું જાયફળનું સેવન કરશો તો તમને કોઈ કાળે શ્વાસની લગતી બીમારી થશે નહીં, દમની લગતી બીમારી પણ થશે નહીં એટલું યાદ રાખજો. અને કોઈ કાળે તમને કફ થશે નહીં એટલું યાદ રાખજો. પ્લસ એક બીજી વાત કરી લો કે ભૂખ બરાબરની લાગશે એટલું યાદ, ખાવાનું બરાબરનું ભાવશે. આમ બે બે રોટલી ખાતા હશે, ચાર ખાઓ એટલું યાદ રાખજો. અને વાયુની લગતી એક પ્રકારની બીમારી થશે નહીં. પ્લસ તમારા કંઠના અંદર અવાજ છે ને એકદમ મધુર આવશે એટલું યાદ રાખજો. આમ આમ કોયલ જેવું તમે બોલશો. હે રોમ લીલું પીલું પોજરું ગઢાવો કે પોજરામ પોપટ બોલે, હું મેરી મૈના, હું મેરી મૈના. દિલ જલે દિલ જલે, મોગેમ્બો ખુશ હુઆ, મોગેમ્બો ખુશ હુઆ. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી હું વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવીને તમે જો મારી ચેનલના અંદર નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે, જે તે અંદર ફ્રી છે, એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારી હોય એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો. મિત્રો, તમે મારો આ વિડીયો જો ખૂબ ખૂબ આભાર. આવજો, bye bye, see you, tata, 143, I love you too.